બોડાણા ભગત અને ડાકોરના ઠાકોરનો આ ઇતિહાસ ભારતીય ભક્તિ પરંપરાનું એક અનન્ય શિખર છે. આ કથા માત્ર એક મૂર્તિના સ્થાનાંતરની નથી, પરંતુ ભક્ત અને ભગવાન વચ્ચેના અતૂટ સંબંધની છે. નીચે આ સમગ્ર ઇતિહાસને સવિસ્તાર વર્ણવવામાં આવ્યો છે. શ્રી કૃષ્ણ શરણમ મમ. ભક્ત બોડાણા અને ડાકોરના ઠાકોરનો સંપૂર્ણ ઇતિહાસ. એક. પ્રસ્તાવના. ભક્તિની સુગંધ. કહેવાય છે કે ભક્તિ કરે પાતાલ મેં અને પ્રગટ હોય આકાશ. ભક્તિ એવી વસ્તુ છે જેને ગમે તેટલી દબાવવાનો પ્રયત્ન કરો, તેની સુગંધ ફોરમ ચારે દિશામાં ફેલાઈ જ જાય છે. જેમ કસ્તુરીને ગમે તેટલી છુપાવો, તેની સુવાસ છુપી રહેતી નથી, તેમ સૌરાષ્ટ્ર અને ગુજરાતની આ પવિત્ર ધરતી પર હજારો સંતો થઈ ગયા, જેમની ભક્તિની સુવાસ આજે પણ કરોડો લોકોના હૃદયમાં જીવંત છે. આવા જ એક પરમ ભક્ત એટલે ડાકોરના વિજયસિંહજી ઠાકોર, જેમને જગત ભક્ત બોડાણા તરીકે ઓળખે છે. બે. ડાકોરનું પૌરાણિક મહત્વ. ડંક મુનિની તપસ્યા. ડાકોરના ઇતિહાસના મૂળિયા દ્વાપર યુગમાં નખાયા હતા. તે સમયે ગુજરાતમાં ખાખરિયા વન આવેલું હતું. આ વનમાં ડંક મુનિ નામના એક મહાન તેજસ્વી ઋષિ રહેતા હતા. તેમણે ભગવાન શિવની અત્યંત કઠોર આરાધના શરૂ કરી. સતત બાર વર્ષ સુધી એક જ સ્થાને બેસી રહેવાને કારણે તેમના શરીર પર રાફડા જામી ગયા હતા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન ભોળાનાથ પ્રગટ થયા. શિવે ડંક મુનિને વરદાન માંગવા કહ્યું, ત્યારે નિઃસ્વાર્થ મુનિએ માત્ર એટલું જ માંગ્યું કે હે પ્રભુ, તમે અહીં સ્થિર થાઓ અને આ ધરતી પાવન કરો. મહાદેવે વરદાન આપ્યું કે આ જગ્યા તમારા નામથી ડંકપુર, જે આજે ડાકોર છે, તરીકે ઓળખાશે. અહીં મારું શિવલિંગ ડંકેશ્વર મહાદેવ તરીકે પૂજાશે. ભવિષ્યમાં સાક્ષાત ભગવાન વિષ્ણુ કૃષ્ણ સ્વરૂપે અહીં પધારશે અને નિવાસ કરશે. ડંક મુનિએ વટેમાર્ગુઓ અને પશુ પક્ષીઓ માટે પોતાની તપસ્યાથી એક કુંડ બનાવ્યો, જે આજે ગોમતી કુંડ તરીકે જાણીતો છે. લોકવાયકા મુજબ પાંડવોના વનવાસ દરમિયાન ભગવાન કૃષ્ણ અને ભીમે આ કુંડને નવ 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 વીઘામાં વિશાળ બનાવ્યો હતો. ત્રણ. ભક્ત બોડાણાનો જન્મ અને કૃષ્ણ પ્રેમ. સમય જતાં ડંકપુરમાં ક્ષત્રિય કુળમાં વીરસિંહજી અને રતનબાને ત્યાં એક પુત્રનો જન્મ થયો, જેનું નામ વિજયસિંહજી રાખવામાં આવ્યું. વિજયસિંહજી એટલે કે બોડાણા ભગતના ઘરમાં પહેલેથી જ ભક્તિનું વાતાવરણ હતું. તેમના માતા પિતા દર પૂનમે દ્વારકા દર્શન કરવા જતા. એકવાર નાનકડા વિજયસિંહજીએ દ્વારકામાં જોયું કે ભગવાને મોંઘા ઘરેણાં પહેર્યા છે, પણ સાથે એક લાકડાના પારા જેવી માળા પણ પહેરી છે. માતા રતનબાએ સમજાવ્યું કે બેટા, એ લાકડાના પારા નથી, એ તો પ્રભુને અતિ પ્રિય એવી તુલસીની માળા છે. બસ ત્યારથી બોડાણાના મનમાં તુલસી પ્રત્યે અગાધ પ્રેમ જાગ્યો.
ચાર. બોતેર પૂનમનો સંકલ્પ અને વૃદ્ધાવસ્થા. બોડાણા ભગત મોટા થયા. તેમના લગ્ન ગંગાબાઈ સાથે થયા. ગંગાબાઈ પણ પતિ જેવા જ પરમ ભક્ત હતા. દંપતીએ નિયમ લીધો કે દર પૂનમે હાથમાં તુલસીનો છોડ ક્યારો લઈને ડાકોરથી દ્વારકા પગપાળા જવું. ડાકોરથી દ્વારકા પહોંચતા લગભગ અઢી મહિનાનો સમય લાગતો. ત્યાં જઈને તેઓ તે તુલસીની માળા બનાવી ભગવાન દ્વારકાધીશને અર્પણ કરતા. આ ક્રમ સતત વર્ષો સુધી ચાલ્યો. જ્યારે બોડાણા ભગતની ઉંમર એકાણું વર્ષની થઈ ત્યારે તેમના શરીર સાથ આપવાનું છોડી દીધું. આંખોની પાંપણો ધૂળી થઈ ગઈ હતી, હાથ ધ્રુજતા હતા. એકોતેર પૂનમ સુધી આ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી, પણ બોતેરમી પૂનમે તેમની હિંમત તૂટી. તેમણે રડતા હૃદયે દ્વારકાધીશને પ્રાર્થના કરી, હે ઠાકર, હવે આ ઘડપણમાં મારાથી ચાલી શકાતું નથી. હવે કદાચ હું તારા દર્શને નહીં આવી શકું. મને માફ કરજે બાપ. પાંચ. ભગવાનનું વચન અને બળદગાડાની લીલા. ભક્તની કરુણ પુકાર સાંભળી ભગવાન દ્વારકાધીશ મધરાતે બોડાણાના સપનામાં આવ્યા. ભગવાને કહ્યું, ભગત, ગભરાશો નહીં. તમારે ચાલીને આવવાની જરૂર નથી. આવતી વખતે તમે એક બળદગાડું લઈને આવજો. હું તમારી ભક્તિથી પ્રસન્ન છું. હવે મારે દ્વારકા છોડીને તમારી સાથે ડાકોર આવવું છે. બીજા વર્ષે બોડાણા ભગત એક જૂનું ભાંગેલું બળદગાડું લઈને દ્વારકા નીકળ્યા. બળદ પણ ઘરડા અને અશક્ત હતા. ડાકોરની સીમ માંડ વટાવી ત્યાં જ બળદ થાકીને બેસી ગયા. બોડાણા ચિંતામાં સૂઈ ગયા. ત્યારે રાતોરાત ભગવાને એવી લીલા કરી કે ગાડા સહિત બોડાણાને દ્વારકાના પાદરમાં પહોંચાડી દીધા. સવારે જાગીને બોડાણાને નવાઈ ન લાગી, કારણ કે તેમને ખબર હતી કે આ તો તેમના કાળિયા ઠાકરની કૃપા છે. મૂર્તિની ચોરી અને પીછો. દ્વારકામાં પૂજારીઓને, ગુગળી બ્રાહ્મણોને શંકા ગઈ કે બોડાણા મૂર્તિ લઈ જવાની વાતો કરે છે. તેમણે રાત્રે મંદિરના દરવાજાને મજબૂત તાળા મારી દીધા, પણ ભગવાનને રોકનાર કોણ? મધરાતે તાળા આપોઆપ તૂટી ગયા. ગર્ભગૃહમાંથી ભગવાન બહાર આવ્યા અને બોડાણાને જગાડ્યા. ભગવાને ગાડામાં બિરાજમાન થઈને કહ્યું, હવે જલ્દી ગાડું હાંકો. રસ્તામાં ભગવાને બોડાણાની અશક્તિ જોઈને પોતે લગામ હાથમાં લીધી. ભગવાને ગાડાને એવી ગતિએ હાંક્યું કે પવન વેગે ગાડું ડાકોર પહોંચી ગયું. રસ્તામાં ઉમરેઠ પાસે ભગવાને લીમડાની ડાળ પકડીને દાંતણ કર્યું. એ સ્પર્શથી આજે પણ એ લીમડાની ડાળી મીઠી લાગે છે. જ્યારે દ્વારકામાં ખબર પડી કે મૂર્તિ ગાયબ છે, ત્યારે બ્રાહ્મણો પાછળ આવ્યા. બોડાણાએ ભગવાનને ગોમતી કુંડમાં છુપાવી દીધા. ગુગળી બ્રાહ્મણોએ કુંડમાં ભાલા માર્યા, જેનાથી ભગવાનની મૂર્તિને ઈજા થઈ અને જળ લોહીથી લાલ થઈ ગયો. આજે પણ એ કુંડની માટી લાલ જોવા મળે છે. સાત. વાળીની તુલા, સોનાના બદલે ભક્તિ. બ્રાહ્મણોએ શરત મૂકી કે જો મૂર્તિ ડાકોરમાં રાખવી હોય તો મૂર્તિના વજન જેટલું સોનું આપવું પડશે. બોડાણા ભગત ગરીબ હતા. ગંગાબાઈ પાસે માત્ર એક સોનાની નાની વાળી નથણી હતી.
ભગવાને ગંગાબાઈને હિંમત આપી. એક બાજુ ભગવાનની ટનબંધી વજનની મૂર્તિ મૂકવામાં આવી અને બીજી બાજુ ગંગાબાઈની નાની વાડી. ચમત્કાર એ થયો કે એ નાનકડી વાડીનું પલ્લું નમી ગયું અને ભગવાન હળવા ફૂલ જેવા થઈ ગયા. ભગવાન સોનાથી નહીં, પણ ભાવથી તોળાયા. આઠ. દ્વારકાની મૂર્તિનું રહસ્ય, અડધી ખુલ્લી આંખ. હવે પ્રશ્ન એ થયો કે દ્વારકાનું મંદિર ખાલી કેમ રહે? ભગવાને બ્રાહ્મણોને સ્વપ્નમાં કહ્યું કે દ્વારકામાં રૂક્ષ્મણીના મંદિર પાસે એક વાવ છે, તેમાં મારા જેવી જ મૂર્તિ છે. એકસો વીસ દિવસ પછી તેને બહાર કાઢજો, તે મૂર્તિ સંપૂર્ણ તૈયાર થઈ જશે. પરંતુ બ્રાહ્મણો અધીરા બન્યા. તેમણે અન્ન જળનો ત્યાગ કર્યો હતો, એટલે માત્ર ત્રણ જ દિવસમાં મૂર્તિ બહાર કાઢી લીધી. પરિણામ એ આવ્યું કે મૂર્તિ હજુ નિર્માણની પ્રક્રિયામાં હતી, એટલે તેની જમણી આંખ બંધ રહી ગઈ અને ડાબી આંખ અડધી જ ખુલી શકી. આ એ જ મૂર્તિ છે જે આજે આપણે દ્વારકાધીશના મંદિરમાં જોઈએ છીએ, જ્યારે મૂળ મૂર્તિ ડાકોરમાં રણછોડરાય તરીકે પૂજાય છે. નવ. ઉપસંહાર. ભક્ત બોડાણાનો આ ઇતિહાસ શીખવે છે કે ભગવાનને પામવા માટે કોઈ વૈભવની જરૂર નથી, માત્ર શુદ્ધ પ્રેમ અને સમર્પણની જરૂર છે. ડાકોરનો ઠાકોર આજે પણ ભક્તોના સંકટ હરે છે. શું તમે ઈચ્છો છો કે હું આ કથાના કોઈ ખાસ પ્રસંગ, જેમ કે તુલસી વિવાહ કે ગોમતી કુંડનો મહિમા વિશે વધુ વિગતો આપું?